નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, સામાજિક વિજ્ઞાન એકમ કસોટી તારીખ વીસ એક બે હજાર ચોવીસનું આ સંપૂર્ણ solution છે મિત્રો. કેટલાક પ્રશ્નોના જવાબ તમને અહીંયા વિશ્લેષણ સ્વરૂપે આપવામાં આવે છે. બાકીના સંપૂર્ણ જવાબોની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે. ગાઈડ એપ્લિકેશન નામનું આપણું સરસ મજાનું એપ્લિકેશન કદાચ તમારી પાસે હશે તો એમાં પણ આના જવાબો આપેલા છે, પીડીએફ સ્વરૂપે છે. બરાબર, આપણે એની ચર્ચા કરી લઈએ. ટૂંકમાં જ નાનો વીડિયો છે જેથી તમને ખ્યાલ આવી જશે. પહેલો પ્રશ્ન આપણે લઈ લઈએ. એક વાક્યમાં જવાબ લખવાના હતા, ગમે તે પાંચ હતા. આપણે પાંચે પાંચ કરતા બધાના આપણે જવાબો અહીંયા લઈ લઈએ, જેથી કરીને તમને ખ્યાલ આવી જાય કે ભાઈ પરીક્ષામાં પણ આમાંથી પૂછી શકાય છે. જૈન ધર્મના પ્રથમ તીર્થંકર તમને ખબર છે ઋષભદેવ આદિનાથ હતા. ત્રિપિટક ગ્રંથો કયા ધર્મ સાથે જોડાયા છે? તો બૌદ્ધ ધર્મ સાથે, આ પણ તમને ખબર હશે. સિદ્ધાર્થનું પાલન પોષણ જે છે ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું હતું. બુદ્ધનો અર્થ શું થાય? તો જાગ્રત અથવા જ્ઞાની થાય. બુદ્ધે આપેલ પ્રથમ ઉપદેશ શું કહેવાય છે? તો એને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે. બુદ્ધે આપેલો ઉપદેશ, બરાબર છે. આ પીડીએફ આની નીચે સંપૂર્ણ પચીસે પચીસના તમને જવાબો મળી જશે. અમે પાંચના તમને જવાબ કીધા, હજી બીજા પાંચના હું તમને જવાબ આપી દઉં છું. મહાવીર સ્વામી કયા સ્થળે નિર્વાણ પામ્યા? તો મહાવીર સ્વામી જે છે એ પાવાપુરી ખાતે નિર્વાણ પામ્યા. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. બાળ સિદ્ધાર્થના ગુરુ બાળ સિદ્ધાર્થના ગુરુ આલર કલામ હતા, આલર કલામ. નવમો પ્રશ્ન, કયા દિવસે બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું? તો વૈશાખી પૂર્ણિમાના દિવસે, મે મહિનામાં આવે છે વૈશાખી પૂર્ણિમા. દસમો પ્રશ્ન દોસ્તો કે ભાઈ ગૌતમ બુદ્ધ અને મહાવીર બંને સમકાલીન હતા, પણ ક્યારે થઈ ગયા? તો છઠ્ઠી સદીમાં થઈ ગયા, એનો જવાબ આવશે. અગિયારમો પ્રશ્ન છે, કુશીનારા ખાતે બૌદ્ધ ગૌતમ બુદ્ધનું અવસાન થયું હતું. એમના મત, મહાવીર સ્વામીના મતે દૂષણ કયું છે? તો સૌથી મોટું દૂષણ હિંસા છે. પંદરમો પ્રશ્ન, બુદ્ધ અને મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં આપ્યો? તો એ પ્રાકૃત અને અર્ધ મગધી ભાષામાં એમને ઉપદેશ આપ્યો છે. સોળમો, ગૌતમ બુદ્ધના મતાનુસાર મનુષ્ય મહાન કેવી રીતે બને? તો સત્ય અને અહિંસાના આચરણથી. સત્તરમો પ્રશ્ન, બુદ્ધના મતે તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું એ સૌથી મોટું કર્તવ્ય ગણાય છે. અઢારમો પ્રશ્ન, કર્મવાદને મહત્વ આપ્યું છે ગૌતમ બુદ્ધે, ઈશ્વર અને આત્માનો એમને ઇનકાર કર્યો છે. ઓગણીસમાં જવાબ આવશે કે ગૌતમ બુદ્ધે ક્યાં કર્યો છે એનો? તો બોધિ ગયા ખાતે. જવાબ આવશે બોધિ ગયા. વિશ્વમાં આવશે જૈન ધર્મમાં ચોવીસ તીર્થંકર થઈ ગયા. એકવીસમો પ્રશ્ન, મહત્વપૂર્ણ સ્ત્રોત આગમ સ્ત્રોત છે. જૈન ધર્મને જાણવાનો મહત્વપૂર્ણ સ્ત્રોત આગમ સ્ત્રોત.
બાવીસમો, જૈન ધર્મના તીર્થંકર પાર્શ્વનાથે કયો ઉપદેશ આપ્યો? તો ભાઈ કયો ઉપદેશ આપ્યો છે? તો સત્ય, અસ્તેય અને અપરિગ્રહનો ઉપદેશ આપ્યો. મહાવીર સ્વામીને રુજીપાલિક નદીના કિનારે શું પ્રાપ્ત થયું? તો એનો જવાબ છે સર્વોચ્ચ જ્ઞાન, યાની કે કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું. મહાવીર સ્વામી જીન કેમ કહેવાયા? તો મહાવીર સ્વામી મન અને ઇન્દ્રિયો ઉપર વિજય પ્રાપ્ત કર્યો એટલે જીન કહેવાયા. અપરિગ્રહ એટલે સંગ્રહ ન કરવો. ચલો દોસ્તો, પ્રશ્ન બે આપણે લઈ લઈએ, જેના તફાવત છે ગેડ પર્વત અને ખંડ પર્વત. તો ગેડ પર્વત તમને ખબર છે કે ભાઈ સમુદ્રના તળિયાના પ્રદેશો કે જળાશયોના તળિયે એકત્ર થયેલા નિક્ષેપમાં બંને બાજુએ દબાણ આવે અને કરચલીઓ કે ગેડ પડે એને ગેડ પર્વત કહેવાય. જ્યારે ખંડ પર્વત છે એ ભૌગોલિક બળોને લીધે ભૂમિ સ્તરો ઉપર ખેંચાણ બળ લાગે અને એમાં તિરાડ કે ફાટ પડે ત્યારે આજુબાજુના ભાગને કારણે જે વચલો ભાગ જે છે સ્થિર રહે એને કહેવાય ખંડ પર્વત. એમાં આલ્પ્સ અને રોકીઝ એ ગેડ પર્વત છે, જ્યારે હોસ્ટ પર્વત, નીલગિરી અને સાતપુડા એ ખંડ પર્વત છે. તો એ પ્રમાણે આપણે જવાબ લખી શકીએ. હવે અહીંયા એનો તિબેટ અને બંનેનું વર્ગી વર્ગીકરણ બતાવ્યું, સોરી, આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કોણ અને પરપ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કોણ? તો આંતર પર્વતીયમાં કોણ આવશે? તો તિબેટ અને મોંગોલિયા, તિબેટ અને મોંગોલિયા. માળવા અને પેન્ટાગોનિયા એ પર્વ ઉચ્ચ પ્રદેશમાં આવશે. હું પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ છું, તો એને શું જવાબ આવશે? ખીણ. બરાબર છે. આ એ પ્રમાણે આનો પણ આપણે તફાવત આપી દઈશું. ત્રણ બાજુથી ઘેરાયેલા જળ વિસ્તારને શું કહેવાશે? તમને ખ્યાલ ન હોય તો એ અખાત કહેવામાં આવશે. પછી એ પ્રમાણે બાકીના તમને અહીંયા ગાઈડની એપ્લિકેશનમાંથી પણ કેટલાક જવાબો અહીંયા મળી રહેશે. પછી છે સાંકડી જળ પટ્ટીનો સામુદ્રધની કહેવામાં આવે છે અહીંયા, સોરી, ત્રણ બાજુથી ઘેરાયેલો જે જળ વિસ્તાર છે એને પટ્ટી છે એને સમુદ્રધની કહેવાય છે, પેલાના અખાત કહેવાય છે. હવે ખાલી જગ્યા, અરે સોરી, ખરા ખોટા લઈ લઈએ તો જો અહીંયા મેં મૂકેલા જ છે. પહેલાનું સરપંચ, બીજાનું શહેરના લોકો, ત્રીજા પોતાનું રાજ્ય, ચોથાનું તલાટી, પાંચમાનું મંદિર વેરો, છઠ્ઠું ગ્રામ પંચાયત, સાતમું આપેલ તમામ, આઠમું પચાસ ટકા, નવમાનો જવાબ જે છે તાલુકા પંચાયતમાં કોણ વહીવટ કરે? તો તાલુકા વિકાસ અધિકારી. દસમું ડીડીઓનું પૂરું નામ તો જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લાનો વહીવટ કરે. સમાજના નબળા વર્ગને ન્યાય આપવાનું કામ સામાજિક ન્યાય સમિતિ કરે. મેયર એટલે મહાનગરપાલિકાના સભ્ય. ગ્રામ પંચાયત વર્ષમાં ઓછામાં ઓછી બે વાર ગ્રામસભાનું આયોજન કરે. સ્થાનિક સ્વરાજ્યમાં મેયરના મુદ્દાની અને નગરપાલિકા બંનેનો અહીંયા ઓપ્શનમાં ભૂલ છે, બંનેની મુદત અઢી વર્ષની હોય છે. લોક અદાલત કોના માટે? તો ઉપરોક્ત તમામ માટે. સોળમામાં વિવિધ પ્રકારના દાખલા અને પ્રમાણપત્ર આપવાની જવાબદારી જિલ્લા કલેક્ટરની નથી. અહીંયા જવાબ આવશે મેયર. મહાનગરપાલિકાનામાં મેયર સેટ થશે, એ નગરપાલિકામાં ચીફ ઓફિસર સેટ થશે.
એ જવાબ આવે છે ઓગણીસમાં પ્રશ્નમાં. વીસમાં ગ્રામસભાના અધ્યક્ષ તરીકે કોણ હોય ભાઈ? તલાટી હોય. એકવીસમાં શહેરી સ્થાનિક સ્વરાજ્યની સરકાર, આ બંનેને સેટિંગ કરવાનું છે. બાવીસમાં ગ્રામ પંચાયતનું કાર્ય કયું નથી? તો પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન. ત્રેવીસનો જવાબ છે ઉપરોક્ત તમામ. ચોવીસમાં તાલુકા પંચાયત અને પચીસમાં છે ગ્રામ પંચાયત. ને દોસ્તો હવે ખાલી જગ્યાઓ લઈએ તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ઇન્ડિકા. ઇન્ડિકા મેગેથનીસે ભારત વિશે ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો હતો. બીજી ખાલી જગ્યામાં સમ્રાટ અશોકે શસ્ત્ર ત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો. ત્રીજામાં ચંદ્રગુપ્તના અવસાન બાદ કોણ આવ્યું? બિંદુસાર આવ્યો, એનો છોકરો. અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ કોણે લખ્યો? ચાણક્ય, એને કૌટિલ્ય પણ કહી શકાય. પાંચમામાં જવાબ આવે છે મગધ. છઠ્ઠામાં જવાબ આવે છે સુદર્શન, સુદર્શન તળાવનું નિર્માણ કરાયું. સાતમામાં જવાબ આવે છે બૃહદર્થ. આઠમાનો જવાબ છે ત્રણ, મૌર્ય યુગનું વહીવટી તંત્ર ત્રણ અંગોમાં વહેંચાયેલું હતું. નવમાનો જવાબ છે સિલોન. દસમાનો જવાબ શિલાલેખો. અગિયારમાં બંગાળ, મગધ એટલે હાલનું બંગાળ. બારમાનો જવાબ છે ઓડિશા. તેરમો કલિંગ એટલે હાલનું, બરાબર. તેરમો એશિયા ખંડનો સૌથી જૂનો અને લાંબો ગ્રાન્ટ ટ્રંક રોડ જે શેરશાહ સૂરીએ બંધાવ્યો હતો. ચૌદમો જવાબ છે શ્રવણ બેલગોડા. પંદરમાનો જવાબ છે વિશાખા દત્ત. મુદ્રા રાક્ષસ નામની વ્યક્તિ હતી, એને લખ્યું હતું વિશાખા દત્ત. સોળમો છે શેરશાહ સૂરી. સત્તરમો છે કલિંગ. અઢારમો છે બૌદ્ધ સાધુ ઉપતગુપ્ત. ઓગણીસમો જુનાગઢ. વીસમામાં આવે છે પ્રાકૃત. એકવીસ છે સીતાધ્યક્ષ. આ બધા જ જવાબો પીડીએફમાં છે. બાવીસમાંનો જવાબ છે ગ્રામ. ત્રેવીસમો પરણ્યાધ્યક્ષ. ચોવીસ રાજ્યપાલ અને પચીસ સમ્રાટ અને રાજા. બરાબર છે? તો એ પ્રમાણે આપણા જવાબો છે. આ મોટા જે જવાબો છે એ તમે તમારી ગાઈડ એપ્લિકેશનની અંદર છઠ્ઠા ધોરણના સામાજિક વિજ્ઞાનની જે પાઠ આપેલા છે એમાં પણ તમને આના સંપૂર્ણ જવાબો મળી રહેશે. તો દોસ્તો, એકમ કસોટીની આ તૈયારી વાર્ષિક પરીક્ષા પણ માં ઉપયોગી છે અને વાર્ષિક પરીક્ષાના પેપરો તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી રહેશે. ચાલો ત્યારે ટાટા અને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. ટાટા અને બાય બાય.